મહાદેવ કી, અગ્નેશ્વરી માત કી। आज નવ વર્ષ રા પહેલા મિલન में અત્રે બિરાજ્યોડા તમામે તમામ સમસ્ત આ પરિવાર, રવિ ગામ, બત્રીસી સમાજ અને આવેલા મહેમાન, જેમના આમંત્રણને માન આપીને બધા આવ્યા છો, સૌ કોઈને નવ વર્ષના વિક્રમ સંવત 2082ના પ્રથમ મિલનમાં ઘણા ઘણા સૌ કોઈને આશીર્વાદ. ભગવાન ગુરુ મહારાજ આપણા બધાના માટે આ વર્ષ સારું નીવડે અને સુખદાયી, ફળદાયી અને આપણી ભગવાન આપણા ઉપર કૃપા રાખે સદગુરુદેવ, એવા તમને બધાને મારી ખૂબ ખૂબ શુભકામના અને મંગલ આશીર્વાદ. સાથે સાથે આજના જે પ્રસંગને લઈને આપણે અહીંયા આવ્યા છીએ, એ બાળકીને પણ, જેનિસાને પણ મારા ઘણા ઘણા આશીર્વાદ. અને જેનિસાના પપ્પા એટલે કે જયેશ, જયેશને પણ આશીર્વાદ, જોઈતાભાઈને પણ આશીર્વાદ. જેનિસા, જયેશ, જોઈતાભાઈ અને જે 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 એમને આશીર્વાદ, મફાભાઈને આશીર્વાદ, મફાભાઈના સમસ્ત પરિવારને આશીર્વાદ, સમસ્ત ભાવાણી પરિવારને અને રવિધામની તપોભૂમિ પર જેમને ભાગ્યથી જન્મ મળ્યો છે એવા માવાણી પરિવાર, અખાણી પરિવાર, પીથાણી પરિવાર, વિરાણી પરિવાર, દેલવાડિયા, ભીલડિયા, સોરડિયા, તમામે તમામ ઉપસ્થિત છત્રીસે કુમ અઢારે આલમ અને બાર ગામથી, જો કે મારી તો બધી હોજવેણો પરિવાર હે મારા માટે, કોઈ બાર ગામનું કે અંદર ગામનું નથી, પરંતુ આજે તમામે તમામ અહીંયા જે ઉપસ્થિત છો બત્રીસી સમાજમાંથી, એમના સગા સંબંધી, પ્રેમી, સ્નેહી, મિત્ર, એમને પણ ગુરુ મહારાજ વતી ઘણા, ધૂણી વતી ઘણા ઘણા આશીર્વાદ. સજ્જનો, માણસના ઘરે જ્યારે દીકરીનો જન્મ થાય છે અને ખાસ કરીને આપણી ભારતીય સંસ્કૃતિમાં દીકરી એટલે આપણે લક્ષ્મીનું સ્વરૂપ માનીએ. કોઈના ઘરે દીકરીનો જન્મ થાય આપણે જો દીકરીઓ હોય ને તો એમ કે મારે ઘરે દીકરી જન્મી છે, પહેલાં એવું થતું. હવે આધુનિકતા આવી ગઈ ને માણસોના સોચમાં અને સમજમાં પણ ઘણી બધી સમજણ આવી ગઈ. દીકરીનો જન્મ થવો એ ભાગ્યની વાત છે. દીકરી પ્રકૃતિનું પ્રતિરૂપ છે અને આપણા ઘરમાં પણ જેની આપણે પૂજા ઉપાસના કરતા હોઈએ, કોઈ મા ચામુંડાને માનતું હોય, કોઈ આગ માતા માનતું હોય, કોઈ બ્રહ્માણી માતા માનતું હોય, જે દેવીનું સ્વરૂપ છે એ પણ સ્ત્રીનું સ્વરૂપ છે, દીકરીનું સ્વરૂપ છે. અને તમને ખબર હશે કે જ્યારે આપણે ઘણી બધી પૂજા કરતા હોઈએ, એમાં એક પૂજા કન્યા પૂજન પણ હોય છે. આ તમને જોયું હશે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી ઘણીવાર એમની પીઠ જે છે ગોરખપીઠ, જેમ આપણે રવિધામ છે એવી રીતના એમની ગોરખપીઠ છે ગોરખપુરમાં. ત્યાં ગાડી દીકરીઓને બોલાવી અને મા ભગવતીના રૂપે અને મા જગદંબાના રૂપે દીકરીઓના ચરણ ધોઈને એમને પ્રસાદ ખવડાવીને એમને જમાડીને એમને દાન દક્ષિણા આપીને એમનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે. દીકરી આપણા ઘરે જ્યારે આવે ત્યારે સમજો કે આપણા ઘરે લક્ષ્મી આવી છે, આપણું ભાગ્ય ખુલ્યું છે. અને દીકરીઓથી આ જગત આપણે જે બેઠા છીએ ને આના ઉપર માની દીકરીઓની જ કૃપા છે. એટલે કોઈના ઘરે દીકરી આવે તો સમજવું કે મારો ભાગ્ય હવે જાગવાનો છે અને મા ભગવતીનું, સરસ્વતી માનું, લક્ષ્મી માનું સ્વરૂપ આવ્યું છે. એટલે હું ઘણીવાર કહું છું સમાજમાં કે આપણો સમાજ 50% પુરુષો અને 50% સ્ત્રીઓનો છે, એટલે 50% દીકરા અને 50% દીકરી. સમાજનો સર્વાંગીણ વિકાસ ક્યારે થાય કે જ્યારે નારી ઉત્થાન થાય. નારી ઉત્થાન થાય અને નારીનું સન્માન થાય. અને કહ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજન્તે રમન્તે તત્ર દેવતા. શાસ્ત્રોમાં, આપણા ઉપનિષદોમાં મહાપુરુષે કહ્યું છે કે જ્યાં ગાડી નારીનું સન્માન થાય છે ઘરની અંદર, ત્યાં ગાડી દેવતા વાસ કરે છે, દેવતાનું રમણ થાય છે. યત્ર નાર્યસ્તુ પૂજન્તે રમન્તે તત્ર દેવતા. ત્યાં ગાડી દેવતા રમણ કરે છે, રમે છે. જે ઘરની અંદર સ્ત્રી દુખી હોય અને પછી આપણે મા ભગવતીના મંદિરે જઈએ, માતાજીના મંદિરે જઈએ અને ત્યાં જઈને આપણે પ્રાર્થના કરીએ, મા મારું ભલું કરજે. કોઈ પણ દેવીને આપણે માનતા હોઈએ અને ઘરમાં જે સ્ત્રી છે એનું તમે સન્માન નથી કરતા, એનો તમે આદર નથી કરતા, એને તમે દુઃખ આપો છો, ત્રાસ આપો છો અને માતાજીના મંદિર જઈને તમે નમો છો, એનાથી તમારા ઉપર કદીએ કૃપા ન વરસે. કારણ કે જે જાગૃત રૂપ તમારા ઘરમાં છે એનું તમે અપમાન કરો અને ત્યાં જઈને તમે માતાજીને હાથ જોડો.
તો શાસ્ત્રો કહે છે કે જ્યાં સ્ત્રીનું સન્માન થાય છે ત્યાં ગાડી દેવતાઓનો નિવાસ છે, દેવતા વાસ કરે છે. અને દીકરીઓને આપણે ઘરે જન્મ લીધા પછી, પહેલાંના સમયમાં થોડો સમયનો પ્રભાવ અલગ હતો. હવે શિક્ષણ આવ્યું, શિક્ષણની સાથે સાથે માણસનું વિજ્ઞાન આવ્યું, સમજણ વધી. હવે આવા યુગની અંદર જેમ આપણા ઘરમાં દીવો હોય, દીવો અજવાળું કરતો હોય છે. દીવો જ્યારે અજવાળું કરે ને આખા ઘરને પ્રકાશિત કરે, એવી રીતે દીકરી આપણા ઘરે હોય ને એ એક પ્રકારનો દીવો છે, અજવાળો છે, એ આપણા ઘરમાં પ્રકાશ કરે છે. પણ તમને ખબર હશે, તમે જાણો છો, એ પ્રકાશને પ્રોટેક્શન આપવું પડે. કાચ વગરનો દીવો રહેતો નથી. દીવો જો હોય તો એની આજુબાજુમાં આપણે નવરાત્રિ કરીએ કે ઘરમાં પહેલાં લાલટેન હોતી, દીવો હતો, દીવાની આજુબાજુમાં પ્રોટેક્શન જોઈએ. સ્ત્રીને પણ પુરુષનું પ્રોટેક્શન જોઈએ. જ્યારે નાની હોય તો બાપનું પ્રોટેક્શન જોઈએ, એનાથી મોટી થાય તો ભાઈનું પ્રોટેક્શન જોઈએ, અને એનાથી મોટી થાય તો પતિનું જોઈએ, અને પછી જેમ જેમ ઉંમર વધે તો છેલ્લે દીકરાનું પ્રોટેક્શન જોઈએ. પ્રોટેક્શન એટલે રક્ષણ જોઈએ. સ્ત્રી વેલની જેમ બહુ સુંદર, બહુ સારા સારા ફૂલો એના પર ખીલે છે, સુગંધિત ફૂલો આવે છે, સુવાસ આવે છે, પરંતુ એને પુરુષનો સહારો જોઈએ. સહારા વગર કોઈ સ્ત્રી રહી ન શકે. પુરુષનું પ્રોટેક્શન જોઈએ, જોઈએ ને જોઈએ, એક રૂપમાં જોઈએ, બાપના રૂપમાં જોઈએ, ભાઈના રૂપમાં જોઈએ, પતિના રૂપમાં જોઈએ, અને છેલ્લે છેલ્લે દીકરાના રૂપમાં પણ. દીકરાના કંધા ઉપર હાથ મૂકીને જ્યારે મા ઉંમર થઈ જાય, ઘરડી થઈ જાય, ત્યારે દીકરાનો સહારો લઈને જીવન પસાર કરે છે. અને એ ક્ષણના માટે 9 મહિના દુઃખ વેઠે છે, પેટમાં એને લઈને ફરે છે, એ ક્ષણના માટે એ મૃત્યુમાંથી બહાર આવે. જ્યારે સ્ત્રી બાળકને જન્મ આપે ત્યારે એનો માનો પણ નવો જન્મ થાય છે. એને જન્મ દઈ અને પછી ધીરે ધીરે આ દુનિયામાં જન્મ દીધા પછી દીકરીને બાપ મોટી કરે, પછી ભાઈ, એમ કરતાં કરતાં છેલ્લે પાછો દીકરાનો સહારો જોઈએ. અને એ ક્ષણના માટે મા બાપ આખું જીવન દુઃખ વેઠે છે. હું આજના યુવાનોને કહું છું અને ખાસ કરીને મારા હૃદયથી કહું, હું કોઈ નેતા નથી કે તમને ખાલી ભાષણ આપીને ખુશ કરવા માંગુ. હું મરમપટ્ટી કરવામાં વિશ્વાસ જ નથી રાખતો. મને ખબર છે, હું સાચું બોલીશ તો સાચા સાચા માણસો આવશે, જૂઠું બોલું તો જૂઠા આવશે, એટલે સાચું જ બોલું. હું તમને કહું છું, કે આજના યુગની અંદર જે દીકરાઓ મા બાપની આજ્ઞાનું પાલન નથી કરતા, મા બાપનું સન્માન નથી કરતા અને એમને પોતાના પિતાના પ્રત્યે સન્માન નથી, મા બાપ પ્રત્યે સન્માન નથી, તમે ખાતરી રાખજો, જે દીકરાઓને પોતાના મા બાપ પ્રત્યે સન્માન ન હોય, આદર ન હોય, એમનો સેવાનો ભાવ ન હોય, તો તમે તમારા દીકરાને ગમે એટલા સુખે મોટા કરજો, પણ એક દિવસ તમારા દીકરા તમારા થવાના નથી, કારણ કે તમારી પાસેથી સંસ્કાર એવા લીધા છે, એટલે તમારું જ ફળ છે. એટલે તમારા છોકરાઓ કદી સેવા ન કરે. જો તમે ઈચ્છતા હો કે મારી સંતાન મારા આજ્ઞામાં રહે ને મારી છેલ્લા શ્વાસ સુધી મારી સેવા કરે, તો તમે તમારા મા બાપની જરૂર સેવા કરજો, એનું ફળ મળશે તમને. છોકરાઓ શીખશે કે વડીલનો આદર કેમ થાય, મારા બાપાનો આદર કેમ થાય, દાદાનું કેમ થાય, પરિવારનું કેમ થાય. આપણા જો ભારતીય સંસ્કૃતિમાં આજે દિવાળી આવે એટલે બધા દેશાવરથી ઘરે આવ્યા. ઘરે શા માટે આવ્યા? ઘણા બધા આવ્યા પૈસાવાળા, કરોડો કરોડો અબજો અબજોના ધંધા છોડીને આવ્યા. એક ક્ષણ એવો હોવો જોઈએ કે આખો પરિવાર ભેગો બેસે, આ પરિવારમાં બધા સાથે બેસે અને સાંસ્કૃતિક વારસો ટકાવી રાખે. શિક્ષણ, શિક્ષણ, શિક્ષણ સારી વાત છે, શિક્ષણ આપવું જોઈએ. માણસને પણ શિક્ષણ જોઈએ, પશુને પણ શિક્ષણ જોઈએ. શિક્ષણથી એની કિંમત વધી જાય. એક ઘોડો હોય ને ઘોડામાં એને ટ્રેનિંગ દીધો ઘોડો ન હોય તો એ ઘોડાની બહુ લાંબી કિંમત નથી હોતી. એક કૂતરો હોય પણ કૂતરાને જો ટ્રેનિંગ દીધેલી ન હોય તો એ કૂતરાની લાંબી કિંમત નથી હોતી. જ્યારે એને ટ્રેનિંગ આપવામાં આવે છે ત્યારે એ કૂતરું મોટા હોદ્દા ઉપર જતું રહે. ડીએસપી રેન્જ હોય કૂતરાની, તમને ખબર હોય તો જણાવી દઉં. કમિશનરની, જે પોલીસ કમિશનરની રેન્જ હોય એવી એવી કૂતરાની રેન્જ હોય છે. બે બે ત્રણ ત્રણ પીઆઈ તો એની સેવા કરવાવાળા હોય, માલિશ કરવાવાળા અને બ્રશ કરવાવાળા હોય છે. એવા એવા કૂતરાઓ પોલીસ ખાતામાં અને મિલિટરી ખાતામાં આવા આવા કૂતરાઓ છે. વિમાનમાંથી કૂદીને મતલબ દુશ્મન ઉપર હુમલો કરવાવાળો કૂતરા. પણ એને કેવી રીતના થઈ? એ ટ્રેનિંગ મળવાથી થઈ. એવી રીતે માણસને પણ શિક્ષણની ટ્રેનિંગ મળવી જોઈએ. પણ શિક્ષણની સાથે સાથે માત્ર ને માત્ર આજના સમયની અંદર શિક્ષણ કેવું થયું છે દુનિયાની અંદર બજારમાં કે પેટ ભરવાનું શિક્ષણ થઈ ગયું છે. લોકો ભણે છે પણ એનું લક્ષ્ય એક જ છે કે હું પેટ કેવી રીતના ભરી શકું. પેટ ભરવાનો અર્થ એ થાય કે પૈસા કમાવાના. How can get money, only money. પૈસા, પૈસા, પૈસા અને પૈસા. એ પૈસા માટે પ્રેમ છોડી દે, એ પૈસા માટે મા બાપને છોડી દે, એ પૈસા માટે પતિને છોડી દે, પત્નીને છોડી દે, બધું પરિવારને વિખેરી નાખે. મારું કહેવું એમ છે કે આપણે જે સમાજમાં જન્મ લીધો છે, જે દેશમાં જન્મ લીધો છે, માત્ર પૈસા લક્ષ્ય નહીં બનાવવાનું. આપણો પરિવાર, આપણા સંસ્કાર, આપણો ધર્મ, આપણા ગુરુ, આપણા મા બાપ, આપણો સમાજ અને જે આબોહવામાં, જે વાતાવરણમાં લીધું છે, આપણા કપડાં કેવા હોવા જોઈએ, આપણું વર્તન કેવું હોવું જોઈએ. હું ઘણા જણા છોકરાઓને જો મારી જોડે આવે અલગ અલગ આવે. મને તો કેટલો આખો દાડો આ ધંધો હે. જેમ કુંભાર રે, મતલબ રે, મેં માટલો રો ધંધો એવી રીતના કોઈ ફૂટોડું આવે ને, કોઈ કોનો તૂટોડું આવે ને, કોઈ તિરાડ વાળો આવે ને, કોઈ વગર તિરાડનો આવે ને, કારણ કે આખો દાડો કજાવો જ કરવાનો મારો તો. ઘણા છોકરાઓને જોઉં, કંઈ આવડત ન હોય તો એમનો જ્યારે કપડાં અને એમની ફેશન ને એમની સ્ટાઇલ ને હું જોઉં ત્યારે મને ખરેખર દુઃખ થાય કે હમણાંથી આ દાડા હી તો અમારા છોકરો આવતા આવતા તો શું થશે કો, શું થશે કો? કંઈ એમનું કોઈ ભવિષ્ય છે જ નહીં એમ. પોતાને ભલે હોશિયાર માનીને ફેશન કરીને આવે. પહેલી વાત તો આપણે ફેશન પણ કેવી થાય છે, જગ્યા ઉપર ઊભા હો તેવી ફેશન થાય. તમે દરિયા કિનારે ઊભા હો ને તો દરિયા કિનારાના કપડાં પહેરવા પડે. પછી ત્યાં કોટ, સૂટ, બૂટ પહેરીને કોઈ દરિયા કિનારે ફરતું હોય તો મૂર્ખ કહેવાય. ઠીક હે? પણ જ્યારે તમે સમાજમાં હો ને ત્યારે દરિયા કિનારાના કપડાં ન પહેરાય, ત્યાં ગાડી સમાજના કપડાં પહેરાય કે હું સમાજની વચ્ચે શોભું કેમ? પહેલાં કપડાં પહેરતા પહેલાં કાચમાં જો કે મને સારું લાગે છે કે નહીં, મારા ઘરમાં પરિવારમાં સારું લાગે કે નહીં, મારા મા બાપમાં, ગામમાં નીકળું તો સારું લાગે કે નહીં. 17 લોકો હસે પાછળથી, મોઢે તો કોણ કે આ જમાનામાં. તો એમને ભણેલા એ પણ ગણેલા નથી, કપડાં પહેરવાનો ખ્યાલ નથી, બોલવાનો ખ્યાલ નથી, વડીલ હોય એની સાથે જીકારો દઈને એનું સન્માન કરવાનો એને ખ્યાલ નથી. અને અમુક અમુક હું છોકરાઓને જોઉં છું, રોજ જોઉં છું, મારી પાસે આવીને બેસે. શરૂ શરૂમાં તો હું ધ્યાન નહીં દઉં, કારણ કે મળતા હોય. પછી ફરી થાવ ત્યારે પૂછું, "તું ભાઈ ક્યાં ગામરો?" "ફલાણો." "તારું શું નામ?" એમ પરિચય કરું. તો બહુ શાંતિથી બેઠા, મારી જોડે રોજે આવે, ઘણા આવે. પછી પૂછું, "તું શું કરે દીકરા?" "હા ગુરુજી, હું તો સોફ્ટવેર એન્જિનિયર છું." કોઈ પૂછું, "તું તારે શેનો ધંધો ભાઈ?" "ગુરુજી, હું તો મતલબ એન્જિનિયર છું, હું ડૉક્ટર છું." કોઈ કે હું સરવરી હું, કોઈ કે હું તલાટી હું, કોઈ કે મારી આ નોકરી હે, કોઈ કે મારી આ નોકરી હે. હવે એનો બિહેવ જુઓ ને તમે, બિહેવ, વ્યવહાર જુઓ તમે, તો બહુ સામાન્ય, સરળ, એકદમ જાણે કંઈ આ છે જ નહીં. અને ખરેખર અર્થોમાં જેની જોડે દેખાય નહીં કે એની જોડે કંઈ છે. તમે ખબર હે, તમારું ધન હો તો, પૈસા હોતા તો એકદમ ઊંડા રાખો. આ હીરાનું પડીકું વેચવાવાળા ઘણા બધા અહીંયા બેઠા છે. હીરાનું, સાચું હીરાનું પડીકું હોય ને તો એકદમ અંદરથી અંદર, અંદરથી અંદર ખિસ્સામાં કેટલું ઊંડું રાખો તમે, હંતાડી નાખો, બહાર કંઈ લટકાવી ન ચાલો. તો માણસની જોડે જે સંસ્કાર હોય, જો ઓરિજિનલ સંસ્કાર હોય, તો એ બહાર આમ લટકાવતો લટકાવતો ન ફરે, એ તો ઊંડા રાખે, જ્યારે જરૂરત પડે ત્યારે જ બહાર આવે. તો સંસ્કારોને ટકાવી રાખો, બેન દીકરીઓની ઇજ્જત કરો અને એમને ભણાવો, એમને પ્રોટેક્શન આપો. અને દીકરીઓને પણ મારી વિશેષ અપીલ હે, મારો આગ્રહ હે કે તમે એવું જીવન જીવો કે તમારું મા બાપનું નામ રોશન થાય, તમારા પરિવારનું નામ રોશન થાય અને તમે સારામાં સારું જીવન જીવો અને સંસ્કારયુક્ત જીવન જીવો. તો સમાજમાં શિક્ષણ પણ આવે ને શિક્ષણ, જો સંસ્કાર આવતા હોય તો શિક્ષણની જરૂર છે.
બાકી જો સંસ્કાર ના આવતા હોય તો શિક્ષણ નકામું. કેટલા બધા શિક્ષણવાળા જોયા છે આપણે આ આખો વિદેશમાં, બધા ભણેલા. કેરલાની અંદર, કેરલામાં 97% લિટરસી છે. અને હવે તો લગભગ 100%, 100% કેરલા પ્રદેશની અંદર, કેરળની અંદર 100% લોકો ભણેલા છે આજની તારીખમાં. કેટલા ટકા? 100%. કારણ કે ત્યાં પહેલેથી ભણતર, ભણતર, ભણતર. અને કેરલામાં રહેવાવાળા માણસો બધા ઇંગ્લિશ બોલે, બધા ઇંગ્લિશ બોલે કેરલામાં રહેવાવાળા, અને બહુ હોશિયાર. પણ આજે આખા ભારતની અંદર એટલા બધા પ્રદેશોમાં કેરલા સૌથી શિક્ષણમાં આગળ છે ટકાવારીમાં. પણ દુઃખની વાત એ છે કે આખા ભારતની અંદર સૌથી ઓલ્ડ એજ હોમ, જેને ઘરડા ઘર કહેવાય, એ સૌથી વધારેમાં વધારે કેરલામાં છે. એ દુઃખની વાત છે. સભ્ય સમાજ, ભણેલો સમાજ, આટલો આગળ વધેલો સમાજ અને પોતાના મા બાપને જઈને જ્યારે ઘરડા થઈ જાય ત્યારે મૂકી પકડીને, આપણે કેમ પેલો ગૌશાળામાં ગાય મૂકી આવીએ ફરતી હોય એ રીતે ફાટકમાં વાળો, એ રીતે ઢોરની જેમ મા બાપને ડોકરો ને ડોકરી જઈને ઓલ્ડ એજ હોમમાં, પેલા ઘરડા ઘરમાં જઈને મૂકી આવે. ત્યાં ગાડી રહે બિચારા. મેં આવી હાલત જોઈ છે મારી નજરે. હવે જે પરિવારમાં, અને આ ખાસ કરીને જે ડોકરાઓ છે એમને છેલ્લે છેલ્લે પરિવારની ખબર પડે. પોતરા રમતા હોય, દીકરીના છોકરા આવતા હોય, આજુબાજુમાં ડોકરા ડોકરા બેસીને જૂની જૂની વાતો કરે, એમનો આશરો હોય, એકબીજાને દુઃખ વાટવાનો આશરો હોય. ઘરડા ઘરની અંદર જેમ જનાવરોને મૂકે ને એવી રીતના ભણેલા ગણેલા છોકરાઓ, 100% શિક્ષણ હે કેરલાની અંદર, 100% બધા ભણેલા, એજ્યુકેશન, વેલ એજ્યુકેટેડ માણસો. પણ હું એને એજ્યુકેશન નથી કહેતો, હું એને લિટરેસી કહું છું. બંનેમાં ફરક છે, લિટરેસી અને એજ્યુકેશનમાં. એટલે એવા માણસો માતા પિતાને ઘરડા ઘરમાં મૂકી આવે. હવે એ શિક્ષણનું શું એમને પ્રાપ્ત થયું, મા બાપને શું પ્રાપ્ત થયું અને એને શું પ્રાપ્ત થયું? એટલે શિક્ષણની સાથે સાથે સંસ્કાર જરૂરી છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. પિતાએ માતાએ દુઃખના દાડા વેઠીને બિચારે કેટલા દોરા મોટા કર્યા. જાતા જમારે એમના હું લાકડીનો જેમ ટેકો એ રીતે ટેકારૂપી એમને નીવડું, એવી ભાવના સાથે તમે શિક્ષણ ગ્રહણ કરશો. બેનની જવાબદારી, ભુવાની જવાબદારી, ભાઈની જવાબદારી. આ જો આ પરિવારમાં છોકરાઓ હોશિયાર થયા, લગભગ ઘણા બધા પરિવારમાં ગુરુ મહારાજની રવિ ઉપર કૃપા હે ને સમાજ ઉપર પણ કૃપા હે. અને સતત હું કહું એનો થોડો થોડો અસર પણ થાય છે. હવે આ થયા તો કેટલા સંસ્કારી પરિવાર, ભણેલા ગણેલા, આ તે સારો કમાવું, સારું વાપરવું, સારું વોટવું, અને ખાસ કરીને ભાઈ ભાઈનું માને, મા બાપનું માને, પરિવારમાં માને, પરિવારમાં પ્રેમ હોય તો કેવો આનંદ આવે એમ.
આજે એક પરિવારમાં વિવાદ હોય, એક ભાઈ રિયાયેલો બેઠો હોય, બીજો ભાઈ આમ બેઠો હોય, તો ભાઈ ભાઈમાં સારું નહીં લાગતું. બધા સાથે આનંદદાયક જીવન જીવો અને સંસ્કારી જીવન જીવો. અને ગુરુ મહારાજ ધૂણીવાળાની તમારા ઉપર સદાય કૃપા છે. આ સમાજના જાગૃતિ માટે જ મને કદાચ મોકલ્યો હશે ગુરુ મહારાજે. અને હું તમારી સાથે અને મારો આશીર્વાદ સદા સાથે છે. તમે સૌ સુખી થાઓ એવી મંગલ કામના સાથે મારી વાણીને વિરમું છું.
બોલો સદગુરુ દેવ કી જય.
તમારો ખૂબ ખૂબ આભાર, આશીર્વાદ અને સૌ સુખીની મંગલ કામના સાથે મારી વાણીને વિરામ આપું છું. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ.